તમે આ મોતીમાં તમારો હાથ તો પણ એવો આમાં આમાં માયલો જાય છે, તો આ તમે કેટલા વર્ષથી કરો છો?
ચાલીસ વર્ષથી બનાવી છે. આપણે કામ જ એવું કરી, ફિનિશિંગ વાળું ને સસ્તું ને સારું કામ કરીએ.
ચાલીસ વર્ષથી. સવારથી સાંજ સુધી તો આ જ કરતા છો ને તમે?
બસ આ જ કરીએ છીએ.
અને આ બધી વસ્તુ બનાવીને જે બેનોને જોતું હોય બેનોને રિઝનેબલ ભાવમાં આપણે આપવાનું, બરોબર ને?
હા, આપે.
બોલો લ્યો, આ ગીતાબેન શિયાણી મોતીની બધી આઈટમ ઘરેથી જ બનાવે છે અને એવો હાથ બેહી ગયો છે કે નવીન નવીન ડિઝાઇન બનાવે ને ફફડાટી કાઢે બનાવે, જેમાં તોરણ, શાક, લોટી, શ્રીફળ, ઈંઢોણી, ટબુડી, થાળી, વાટકી, ત્રાસ, ટોપલી, ખાટલી વર્ક, તોરણ, ગૂંથેલા આસન, રૂમાલ તથા સાદું વર્ક, કાશ્મીરી વર્ક તથા કાચ, બાવળીયો વર્ક, મિરર વર્ક કરી આપે છે. અને દસ હજારના પેકેજમાં થાળીનો ગૂંથેલો રૂમાલ ફ્રી અને વીસ હજારના પેકેજમાં બે ફૂટના ભગવાનના તોરણ ફ્રી. બાકી આપણા યોગી ચોક વિસ્તારમાં યોગી દર્શન સોસાયટી ગેટ વનમાં બીજા મકાનમાં બીજા માળે ઘરેથી જ ગીતાબેન બધું કામ કરે છે. એટલે દુકાન કે શોરૂમ કરતાં તમને સસ્તું પડશે અને વસ્તુ પણ તમને એવી જોરદાર મળવાની છે. તો ફોન કરી.